નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, એક વખત લક્ષ્મી ભગવાન વિષ્ણુ પાસે ક્ષીરસાગરમાં બેઠા હતા. ત્યારે લક્ષ્મીજી ઊંડા વિચાર શ્રેણીમાં હતા. ત્યારે ભગવાન વિષ્ણુએ તેમને પૂછ્યું, હે દેવી, તમે કયા વિચારોમાં ખોવાઈ ગયા છો? ત્યારે લક્ષ્મીજી કહે છે, આજે મારા મનમાં ત્રણ પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. જો આ ત્રણ પ્રશ્નોના જવાબ તમે મને સંતુષ્ટ રીતે આપો એવી હું આશા રાખું છું, જેથી મારા મનને ખૂબ જ શાંતિ મળશે. ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે, હે દેવી, તમારા મનમાં કયા ત્રણ પ્રશ્નો છે? નિસંકોચ મને કહો. ત્યારે લક્ષ્મીજી કહે છે, મારો પહેલો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રીના જીવનમાં પુત્ર નથી હોતો. મારો બીજો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રી ઘરમાં સુખ શાંતિ ન મળે. અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે કઈ ઘરમાં લક્ષ્મી લાંબા સમય સુધી નથી રહેતા. ભગવાન વિષ્ણુ આ પ્રશ્નોના જવાબમાં કહે છે, હું તમને વિસ્તારપૂર્વક જણાવીશ. પહેલો, કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્ર નથી હોતો? ભગવાન વિષ્ણુ કહે છે, જે સ્ત્રી પોતાના સાસરિયા, સાસુ સસરા અને મોટાઓની આદર નથી કરતા, તેમના શરૂઆતથી વચનોનું પાલન નથી કરતા, તેમના ભાગ્યમાં પુત્ર નથી હોતો. બીજા નંબરમાં, કઈ સ્ત્રીને ઘરમાં સુખ શાંતિ નથી મળતી? વિષ્ણુ કહે છે, જે ઘરમાં વાદ વિવાદ અને માનસિક અશાંતિ રહેતી હોય, જે સ્ત્રી તેના પતિ સાથે પ્રેમપૂર્વક વર્તન ન કરતી હોય અથવા શંકા કરતી હોય, તે ઘરમાં સુખ શાંતિ હંમેશા અછત રહે છે. ત્રીજામાં, ઘરમાં કયા લક્ષ્મીજી લાંબા સમય સુધી નથી રહેતા? વિષ્ણુ કહે છે, જે ઘરમાં સ્વચ્છતા ન હોય, ત્યાં મંદિરમાં પૂજા અર્ચના ન થાય અને જ્યાં દરરોજ દાન ધર્મ ન કરવામાં આવે, ત્યાં લક્ષ્મી લાંબા સમય સુધી નથી રહેતા. હિન્દુ ધર્મ ગ્રંથોમાં કેટલીક લોકકથાઓમાં માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ સાથે જોડાયેલી કથાઓમાં જીવનમાં વિવિધ પાસાઓને ઉપદેશ વ્યક્ત કરવામાં આવ્યા છે. મિત્રો, હિન્દુ ધર્મગ્રંથોમાં કેટલીક લોકકથાઓમાં માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ સાથે જોડાયેલી કથાઓમાં જીવનમાં વિવિધ પાસાઓને ઉપદેશ વ્યક્ત કરવામાં આવે છે. એક વખત માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુ સાથે વાતચીત કરતા હતા. લક્ષ્મીજીએ પુત્ર પ્રાપ્તિ માટે ઈચ્છા વ્યક્ત કરે છે. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, તેમને સમજાવવાનું શરૂ કરે છે અને કહે છે, લક્ષ્મી, તું જ છે જગતની માતા, તું જ સૃષ્ટિના સૌ માટે ધનની દેવી છે. તારા જીવનમાં ક્યારેય જાતિ કે પરિવારની મર્યાદામાં બંધાવા જેવી પરિસ્થિતિ નહીં હોય. તું નરબળ છે અને સૌ માટે સુખનું કારણ છે. આ માટે તારી પાસે વ્યક્તિગત સંતાન હોવું યોગ્ય નથી. આવું કહેતા તેઓ લક્ષ્મીજીને વધુ સમજાવે છે. તેઓ જ કોઈને પણ પોતાનું ધન અને આશીર્વાદ આપે છે, તે જ પોતાના પરિવારને અને સંતાનને સમાન છે. કથાનો અભિપ્રાય એવો છે કે લક્ષ્મી ધન અને સમૃદ્ધિ નિષ્પક્ષ હોય છે અને કોઈ વ્યક્તિગત પરિવાર માટે મર્યાદિત નથી રહેતી. આ કથાના માધ્યમથી આધ્યાત્મિક રીતે સમજાવવામાં આવે છે કે દુર્ભાગ્ય, કર્મ અને ધૈર્યના આધારે જીવનમાં સુખ અને દુઃખ મળે છે.
જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં માન્યતાઓ અનુસાર પુત્ર સંતાનની પ્રાપ્તિ વ્યક્તિગત કર્મો, ગ્રહોની સ્થિતિ અને ઘરમાં વાસ્તુ પર આધારિત હોય છે. મિત્રો, ગ્રહોની સ્થિતિ: જો નબળા ગ્રહ જેમ કે ગુરુ અથવા શુક્ર કુંડળીમાં પુત્રભાવ, પંચમ ભાવ સાથે સંકળાયેલો હોય તો પુત્ર પ્રાપ્તિમાં વિઘ્નો આવી શકે છે. રાશિ પ્રમાણે ચંદ્ર અથવા મંગળની નબળાઈ પુત્ર પ્રાપ્તિ માટે અડચણરૂપ બને છે. વાસ્તુશાસ્ત્ર: ઘરના ઉત્તર પૂર્વ દિશામાં દૂષિત ઈંડા અથવા કોઈપણ અશુભ ચીજવસ્તુ હોય તો પુત્ર પ્રાપ્તિ માટે અવરોધ થતો માનવામાં આવે છે. શયનખંડ અથવા ચીબાની દિશા પણ મહત્વ ધરાવે છે. કાર્મિક અસરો: માન્યતા પ્રમાણે કેટલાક પૂર્વજન્મોના કર્મો અથવા પિતૃદોષના કારણે પુત્ર સંતાન પ્રાપ્તિનો વિઘ્નો આવી શકે છે. ઉપાય: જ્યોતિષ મુજબ ગુરુવાર કે શનિવારે દાન કરવું, સંકટમોચન હનુમાનજીના ઉપવાસ અથવા પૂજા કરવી જોઈએ. વાસ્તુમાં ઉત્તર પૂર્વ દિશાને શુદ્ધ કરવી જોઈએ. આ કથા પરથી શીખ: કથા એ શીખ આપે છે કે સંસારને સુખમય રાખવા માટે પરિવારના દરેક સભ્યે સન્માન કરવું, ઘરનું વાતાવરણ શાંતિમય રાખવું અને નિયમિત રીતે ધર્મકર્મ સાથે જોડાયેલા કાર્યો કરવા જોઈએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર.